Vadodara માં વરસાદ અને પૂર બાદ રોગચાળો વકર્યો છે. છેલ્લા પંદર દિવસમાં ડેન્ગ્યુના કેસમાં વધારો નોંધાયો છે. પખવાડિયામાં ડેન્ગ્યુના ચુમ્મોતેર પોઝિટિવ કેસ નોંધાયા છે. ડેન્ગ્યુના કેસ વધતા સયાજી હોસ્પિટલમાં વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. અઠ્યાવીસ વોર્ડનો બેડનો એક વોર્ડ શરૂ કરવામાં આવ્યો છે. ડેન્ગ્યુની સાથે ઝાડા ઉલટી, malaria, તાવના કેસમાં વધારો નોંધાયો છે. સરકારી હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓનો ધસારો જોવા મળ્યો છે. દર્દીઓનો ધસારો વધ્યો છે. તો Vadodara માં રોગચાળો વકર્યાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા રવિ. જી રવિ, Vadodara માં વરસાદ અને પૂર બાદ હવે રોગચાળો વકર્યો છે.
બિલકુલ, વાત કરવામાં આવે તો Vadodara માં વરસાદ અને પૂર બાદ રોગચાળો વકર્યો છે, કારણ કે ડેન્ગ્યુ, malaria, તાવ, ઝાડા ઉલટી સહિત તમામ રોગોમાં જે દર્દીઓની સંખ્યા છે તેમાં વધારો થયો છે. ડેન્ગ્યુના કેસની વાત કરવામાં આવે તો છેલ્લા પંદર દિવસમાં ચુમ્મોતેર જેટલા પોઝિટિવ કેસ કોર્પોરેશનના ચોપડે નોંધાયા છે અને તેને લઈને સયાજી હોસ્પિટલમાં એક અઠ્યાવીસ બેડનો એક અલાયદો વોર્ડ પણ શરૂ કરવામાં આવ્યો છે. સાથે જો વાત કરવામાં આવે તો ગઈકાલે તાવના એકસો અડસઠ જેટલા કેસ નોંધાયા હતા અને હજુ પણ રોજે રોજ તાવના, ઝાડા ઉલટીના, વાયરલ ઇન્ફેક્શનના, મલેરિયાના અને ડેન્ગ્યુના કેસોમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. સરકારી હોસ્પિટલો કે ખાનગી હોસ્પિટલો, તમામ જગ્યા પર ઓપીડીમાં દર્દીઓનો ઘસારો પણ વધ્યો છે અને જે રીતના પૂર આવ્યું અને પૂરના પાણી ઓસર્યા ત્યારબાદ અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું કે Vadodara માં રોગચાળો વકરશે, તે પ્રમાણે જ Vadodara માં અત્યારે રોગચાળાએ માજા મૂકી છે અને ઘરે ઘરે બીમારીના ખાટલા જોવા મળી રહ્યા છે. જી.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.